મિત્રો, આપણે આજ રજા હતી તો કમાલને ગાર્નિશ કરી દી. આને કલર તો ન કરીએ કાંઈ, કેમ કે આ હાથના લાકડા છે, એટલે આને ગાર્નિશ કરી દઉં. આ ગાર્નિશનો ડબ્બો છે, અને આ જો થોડું કર્યું છે અને હજી અહીંયા કરી જો ગાર્નિશ કરી એટલે કેટલું ચમકાય છે. વરસાદનું બીજું કંઈક થાય નહીં, એટલે આવું થોડું ઘણું થોડું ઘણું ઘરનું કામ કરવી એટલે બધા ઘરે રાજી થઈ જાય અને આપણો જી ગયો જાય. બહાર વરસાદનું ક્યાં જાય એવું નથી. એટલે આ ગાર્નિશ કરી દીધું. હું હવે ગાર્નિશ ને એમ ન કહેતા વાર્નિશ કહેવાય, ગાર્નિશ કહેવાય, જે કયો એ યાદ કે બોલતા આવડે એટલું કહી દીધું. જો મિત્રો, આપણે આને વાર્નિશ કરી નાખ્યું અને વાર્નિશ કર્યા વગરનું છે. જો આને ગાર્નિશ પાઈશું એટલે આવડું આના જેવું થઈ જાય, જો ચમકાશે. વાર્નિશ પાવી એટલે કમાર રહ્યું ને એની આવડતા વધે. આ તો નીચે બાકી છે, આ જગ્યાએ બાકી છે, જો આ ઉપર આ જગ્યાએ પાઈ દીધું. વરસાદનું કાંઈ કામ તો છે ને, એટલે વિચાર્યું કે આ એક થોડુંક કામ કરી નાખીએ એટલે ઘરે બધા રાજી થઈ જાય. જો મિત્રો, આપણે આને વાર્નિશ પાઈ દીધું છે, આ એક થોડુંક પાઈ દીધું છે, આ બાકી છે વાર્નિશ પાવાનું. વરસાદનું પાઈ દઈ, કેવું મસ્ત લાગે છે જો વાર્નિશ પાયા પછી. જો બહુ હાઈ ક્લાસ દેખાય છે. વાર્નિશ પાવી એટલે ઉધાઈ ન લાગે ને કાંઈ ન થાય. તો આને પાવાનું ચાલુ કરી દીધું. જો અને આમ કરી આટલો ફેર પડે. જો વાર્નિશ પાવી ને એટલે કમા જો ને એમાં ઉધાઈ ન લાગે, કમાની આવડતા વધે અને કમાડે સારા દેખાય. આને કલર ન કરવાનો અને વાર્નિશ કરવાનું. જો આ ભાગ કેવો દેખાય, આ ભાગ કરો, આ ભાગ કેવો દેખાય, આ ભાગ ખાવ કેવો દેખાય છે. આને જો વાર્નિશ પાવી એટલે ચમકાવો મળે. જો કર્યો ફેર, ઉધઈ ન લાગે અને હળે નહીં. તમારે ગમે ત્યારે ઘરે કામ આવે ત્યારે તમે આ વસ્તુ કરો એટલે કલર ન કરવો પડે, કાંઈ ન કરવું પડે. તમારે કમર જાય ને એ ટકો બને, સમય આવડા વધે એમ. જો જો કર્યો ફેર. આ કલર કરી લીધો.
બરોબર ફાવે ને મને વાર્નિશ કરતા? હે મેહુલ કાકા? બરોબર છે ને?
હા.
ફેર પડતો હોય કીજો પાછો. હું આવું કરું છું. જો કેટલો ફેર પડ્યો મને વાર્નિશ કર્યા તો. આટલો ફેર પડ્યો. હમણાં કેવું હાવ જૂનું આમ ખરે એવું લાગતું હતું ને? અત્યારે કેવું ચમકાવા માંડ્યું. કલર એ નહીં કરવાનો ને કાંઈ નહીં, વાર્નિશ થઈ દો ના, જેટલું પાવી ને એટલું આ ખડે નહીં અને ઉધઈ ન લાગે. એટલે ઘરે ગમે ત્યારે કમાડ નાખવો હોય ને તો હાથમાં જ નાખો. આવડતા વધે, ખર્ચો થાય એકવાર, પણ કમાડની આવડતા વધે. જો કેવું હાઈ ક્લાસ લાગવા માંડ્યો ને. બહાર વરસાદ આવે છે ને આપણે આ કામ ચાલુ કર્યું. નવરા બેઠા દી તો કાઢો, એટલે દીએ નીકળી જાય, બ્લોગ એ બની જાય અને કમાનને ગાર્નિશ કરી દે, બધું કામ એક કામ. હા, બસ. આપણે આ ઘરને વાર્નિશ કરી દીધું. જો, કેવો લાગે, મસ્ત લાગે છે ને. જો, આ ઘરમાં કરી નાખ્યું છે, એક ઘર બાકી રહ્યું, એમાં વાર્નિશ કરી દીધું. બીજા ઘરમાં આ જો કેવું દેખાય છે. હમણાં વાર્નિશ થાય એટલે જોજો આની ચમક કેવી આવે. આ જો અત્યારે હાવ કેવું દેખાય. આ થોડુંક વાર્નિશ થાય એટલે આ જો મારો ચમક મારો તો બનાવી દીધું અંત સુધી. બસ.